જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેદાના ઉપયોગ વગર ઘઉંના લોટની એકદમ સુપર ટેસ્ટી તીખી ફરસી પૂરી. તો આ પૂરી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને તમે એકવાર જો આ રીતના પૂરી બનાવી દીધી તો બજારની પૂરી અને મેદાની પૂરી ખાવાનું તો ભૂલી જ જશો. એટલી સુપર ટેસ્ટી આપણે આ ઘઉંના લોટની તીખી ફરસી પૂરી બનાવીને તૈયાર કરી છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી ઘઉંના લોટની તીખી ફરસી પૂરી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે તીખી ફરસી પૂરી બનાવવા માટે એક ખાયણી લઈ લઈશું. તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન અજમો લઈ લઈશું, 1 ટેબલ સ્પૂન તલ લઈશું. મેં અત્યારે કાળા તલનો ઉપયોગ કર્યો છે, તમે વ્હાઈટ તલ લઈ શકો છો. હવે આપણે આ અધકચરું સરસ ખાંડી લઈશું. આ રીતના અધકચરું તમે ખાંડવાથી જ્યારે તમે પૂરી તળશો ત્યારે તમારા તલ, જીરું અને અજમો છૂટું નહીં પડી જાય. એટલે જ્યારે પણ તમે કોઈ પણ પૂરી બનાવો તો આ રીતના થોડુંક અધકચરું તમારે ખાંડી લેવાનું. આજે આપણે તીખી ફરસી પૂરી બનાવી રહ્યા છીએ. આ ફરસી પૂરી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એ પણ આપણે ઘઉંના લોટની અંદર બનાવીશું. તમે મેદાના લોટમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણે આ રીતના અધકચરું સરસ વાટી લીધું છે. હવે આપણે 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તમારે કેટલી પૂરી બનાવી છે એ પ્રમાણે તમારે ઘઉંનો લોટ લઈ લેવાનો. મેદાના લોટ કરતાં તમે આસાનીથી આ રીતના ઘરે ઘઉંના લોટની પૂરી ખૂબ જ સરસ રીતે બનાવી શકો છો. અને આપણી પૂરી એકદમ સરસ ફરસી અને ક્રિસ્પી બને તેની માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી સોજી લઈશું. તમે ભાખરીનો લોટ પણ એડ કરી શકો છો. તો હવે આપણે જે જીરું, તલ અને અજમાને અધકચરા જે આપણે વાટીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. આપણે tikhi puri બનાવી રહ્યા છીએ તો હવે આપણે મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન મરચું પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, 2 ડેકલા તેલ એડ કરીશું. તો આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાની ફ્લેવર પૂરીની અંદર ખૂબ જ સરસ આવશે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પૂરી તમે આખા વર્ષમાં ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. દરેક વ્યક્તિને ચા જોડમાં નાસ્તો તો જોતો જ હોય છે. તો આ રીતના તમે પૂરી બનાવીને ડબ્બો ભરીને મૂકી દેશો તો આ પૂરી તમે 15થી 20 દિવસ સુધી ખાઈ શકશો. અને બજારમાં પૂરી મેદાની મળતી હોય છે, પણ ઘરે તમે આ રીતના આસાનીથી ઘઉંના લોટની એકદમ સરસ આપણા ઘરના મસાલાથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. આપણે ઘરે જ્યારે પણ આ રીતના કોઈ ફરસાણ બનાવીએ ત્યારે આપણે ચોખ્ખું તેલનો ઉપયોગ કરીએ છીએ અને બહાર એકનું એક તેલની અંદર બધું તળવામાં આવતું હોય છે. એટલે તમે ઘરે જ આ રીતના જ્યારે પણ ચા સાથે તમારે કંઈ નાસ્તો કરવો હોય તો ફરસી પૂરી બનાવીને તૈયાર કરી શકો છો.
અને આપણે મેદાના ઉપયોગ વગર બનાવીશું, એટલે દરેકના ઘરમાં ઘઉંનો લોટ તો હોય જ છે. અહીંયા આપણે સરસ બધું જ મિક્સ કરી લીધું છે. આ રીતના મુઠ્ઠી પડતું મોણી લેવાનું, એટલે પૂરી એકદમ સરસ બને. તો બધું મિક્સ કરી લીધા પછી આપણે અત્યારે મેં હુંફાળું ગરમ પાણી લીધું છે. તમારે હુંફાળું ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. આ રીતના તમે હાથની અંદર રાખો તો પણ તમારો હાથ ના બળે એ રીતનું તમારે થોડું હુંફાળું પાણી લેવાનું. ઠંડા પાણીમાં તમારે લોટ નથી બાંધવાનો, એ વાતની પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારે વધારે તીખી પૂરી જોતી હોય તો તમે મરચું પાવડર વધારે એડ કરી શકો છો, પણ મેં મીડિયમ તીખી થાય એ રીતના જ આ પૂરી બનાવી છે, એટલે ચા સાથે આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે. અને આ લોટ તમારે રોટલીનો લોટ બાંધો એ રીતના નથી બાંધવાનો, એકદમ કઠણ બાંધવાનો છે. જો તમે ઢીલો લોટ બાંધશો તો પૂરી તમારી પોચી પડી જશે અને કઠણ લોટ બાંધશો તો તમારી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થશે. આ નાની નાની વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની. થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ કઠણ લોટ આપણે બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે જે એક ગ્લાસ પાણી લીધું હતું તે બધું જ પાણી આપણે ઉપયોગમાં લઈ લીધું છે અને લોટ આપણો એકદમ સરસ કઠણ બંધાઈ ગયો છે. તો આપણે 2 વાટકી જેટલા લોટની અંદર 1 ગ્લાસ પાણીનો ઉપયોગ થયો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે કરીએ તમે જોઈ શકો છો, આસાનીથી આગળ દબાતી નથી. આટલો તમારે કઠણ રાખવાનો છે. હવે આપણે આ લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે 15 મિનિટ પછી લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ રીતના ઉપર નાના નાના સરસ બબલ થઈ ગયા છે. આ રીતના તમે 15 મિનિટ માટે લોટને રાખશો એટલે ખૂબ જ સરસ લોટ સેટ થઈ જશે. તો હવે આપણે લોટની ઉપર 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ મસળવાનો છે. લોટ કાઠો છે એટલે એકદમ તમારે આ રીતના સરસ મસળવાનો. આ રીતના મસળવાથી પૂરી એકદમ સરસ તમારી ફરસી અને ખૂબ જ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ મસળી લીધો છે. તો તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ આપણો લોટ બંધાયો છે અને અત્યારે સુગંધ ખૂબ સરસ આવી રહી છે. હવે આપણે આ લોટના આ રીતના 2 ભાગ કરી લઈશું. તમે 3 ભાગ પણ કરી શકો છો અને તેનો આપણે સિલિન્ડર શેપ આપી દઈશું. તમે આ રીતના એક એક કરીને નાની સાઈઝના લુવા બનાવી શકો છો. પણ અહીંયા આપણે ફટાફટ આ પૂરી બનીને તૈયાર થાય તેની માટે આપણે એકસાથે વધારે લુવા બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે એક પાટલી લઈ લીધી છે. તો અહીંયા આપણે જે લોટને તૈયાર કરીને રાખ્યો છે એને આપણે આ રીતના એકદમ સરસ પતલો મુઠિયા વણીએ છીએ એ પ્રમાણે આપણે કરી લઈશું. આ રીતના આપણે રોલ કરી લીધો છે. તો હવે આપણે આની અંદરથી નાના નાના લુવા બનાવવાના છે. તમારે કેટલી નાની કે મોટી પૂરી બનાવવી છે એ પ્રમાણે તમે કટ કરી શકો છો. અહીંયા આપણે વધારે મોટી પણ નહીં અને વધારે નાની પણ નહીં, એ રીતના આપણે આ લુવા બનાવીશું. આ રીતના બનાવશો તો બધા જ એક જ સાઈઝના તમારા લુવા બનીને તૈયાર થશે. આ રીતના તમે કરીને લુવાને રાખી શકો છો. તો અહીંયા આપણે આ જ રીતના બધા લુવા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફક્ત 2 જ મિનિટમાં બધા જ લુવા બનીને તૈયાર થઈ જાય છે.
તો તમે એક એક કરતાં આ રીતના ફટાફટ બધા લુવા બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે પાટલી ઉપર અને વેલણ ઉપર આપણે થોડું તેલ લગાવી દેવાનું છે. તમે લોટ વગર પણ આસાનીથી આ પૂરી બનાવી શકો. ખાસ આ પૂરીની અંદર તમારે લોટનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એક લુવો લઈશું અને આપણે હળવે હાથેથી પૂરી વણી લઈશું. લોટ તમે એકદમ સરસ બાંધ્યો છે તો પૂરી તમારી એકદમ સરસ વણાશે અને આ પૂરી તમારે થોડી પતલી વણવાની છે. તો અહીંયા આપણે પૂરીને વણી લીધી છે. તમને નજીકથી બતાવું, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણી પૂરી વણાઈ છે અને એકદમ સરસ આપણે આ પૂરી પાતળી આ રીતના વણી છે. તો હવે આપણી પૂરી ફૂલે નહીં તેની માટે આપણે કાંટા ચમચી લઈ લઈશું અને આ રીતના આપણે તેની ઉપર કાંટા ચમચી વડે થોડું પ્રેસ કરી દઈશું એટલે આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય. આ સ્ટેપ તમારે ખાસ યાદ રાખવાનું. હવે આપણે આ રીતના પૂરી બનાવતા જઈશું અને પ્લેટની અંદર મૂકતા જઈશું. તમે એકી સાથે પણ બધી પૂરી બનાવી શકો છો અને 4-5 4-5 બનાવીને તમે તળી શકો છો. અહીંયા હું બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ રીતના આપણે બધી એકસાથે પૂરી બનાવી લેવાની અને તમે ફટાફટ તળી શકો છો. અને ખાસ એક આ રીતના તમે બધી જ પૂરી બનાવીને પછી તળશો તો પૂરી થોડી સુકાશે એટલે પૂરી એકદમ સરસ ક્રિસ્પી થશે. તરત તરત તળશો તો પૂરી તળાતા થોડીક વાર લાગશે અને ક્રિસ્પી જલ્દી નહીં થાય. તો અહીંયા આપણે પૂરી એકદમ સરસ બનાવીને તૈયાર કરી લીધી છે. જે આપણે પહેલાં પૂરી બનાવી છે તેને આપણે સૌ પહેલાં તળવાની, એટલે તે થોડી સુકાયેલી હોય એટલે પૂરી એકદમ સરસ તળાય અને બધી જ પૂરી થઈ જાય તે પહેલાં તમારે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો આપણે પહેલેથી તેલ તો ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીંયા આપણી પૂરી પણ તૈયાર છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને પૂરીને તળવા માટે મૂકીશું. આ રીતના થોડી મોટી કડાઈ લેવાની એટલે 3થી 4 પૂરી તમે એક સાથે તળી શકો. ગેસ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તળવા દઈશું. આપણે એકદમ પતલી પૂરી બનાવી છે એટલે પૂરીને તળાતા વાર નહીં લાગે. મેં અત્યારે ઓછું તેલ લીધું છે, તમે વધારે પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે ઓછી પૂરી લીધી છે અને તળેલા તેલનો પછી આપણે વધારે કોઈ ઉપયોગ નથી કરતા એટલે આપણે આ રીતના ઓછા તેલમાં તળી શકીએ છીએ. આ રીતના થોડી નીચેની સાઈડમાં પૂરી તળાઈ જાય એટલે આપણે પલટાવી લઈશું. આટલા તેલમાં પણ ખૂબ જ સરસ પૂરી તળાઈને તૈયાર થશે. આપણે સોજી એડ કરી છે એટલે પૂરીની અંદર તેલ નહીં ભરાય અને પૂરી તમારી એકદમ સરસ ક્રિસ્પી થશે. એક જ મિનિટમાં સરસ આપણી પૂરી તળાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને બંને સાઈડમાં આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. તો આપણી પૂરી સરસ તળાઈ ગઈ છે, કલર પણ સરસ આવી ગયો છે. આ રીતના આછો બદામી કલર આવે એટલે આપણે પૂરીને કાઢી લઈશું. તો હું તમને નજીકથી બતાવું કે આપણી પૂરીનો કલર એકદમ સરસ આવ્યો છે. આ રીતના એકદમ સરસ પૂરીનો કલર આવે એટલે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી પૂરી બની છે. હવે આપણે આ જ રીતના બીજી બધી જ પૂરી તળીને તૈયાર કરી લઈશું.
અત્યારે પૂરી તળાવવાની ખૂબ જ સરસ ફ્લેવર આવી રહી છે, એટલે તમારે જીરું અને અજમો અધકચરા વાટીને જ એડ કરવાના. તો અહીંયા આપણી બધી જ પૂરી બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એક થાળ ભરીને આપણી પૂરી બની છે. બે કપમાં એકદમ સરસ આપણે પતલી પતલી આ પૂરી બનાવીને તૈયાર કરી છે અને આપણે આ પૂરી એકદમ સરસ પતલી અને ક્રિસ્પી બનાવીને તૈયાર કરી છે. તો આપણે તોડીને પણ બતાવીશું, તો તમને અવાજથી જ ખબર પડશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણી પૂરી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો આ રીતના તમે આસાનીથી ઘરે જ ફરસી મસાલા પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ આ પૂરી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે પૂરીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સુપર ટેસ્ટી ઘઉંના લોટની મસાલા ફરસી પૂરી. તો આ પૂરી તમે ખૂબ જ આસાનીથી ઘરે બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરસ ક્રિસ્પી આ પૂરી બનીને તૈયાર થાય છે. તો આ પૂરી તમે ચા સાથે, કોફી સાથે, દૂધ સાથે કે તમે એકલી પણ ખાશો તો પણ આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ પૂરી તમે એકવાર બનાવીને 15થી 20 દિવસ સુધી ખાઈ શકો છો. તો હવેથી તમે પણ મેદાના ઉપયોગ વગર એકદમ આસાનીથી ઘઉંના લોટની તીખી ફરસી પૂરી એકવાર આ મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફરસી પૂરીની રેસીપી કેવી લાગી. જો તમને આ તીખી ફરસી પૂરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.